હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. ઓકે, ગાડી ઉપર વહી ગઈ છે. વાગ્યા છે સવારના છ અને બસ હવે અમદાવાદ જવા માટે નીકળી જઈએ અમે લોકો. ઓહો, વહેલી સવારે ઠંડક મસ્ત છે અને શિયાળો તો ગયો ભાઈ, ગરમી થવા માંડી. ચોટીલા આવ્યું ને હજી હવે ધીરે ધીરે જો સવાર થાય છે અને હવે વિચારું છું થોડીક વાર ટ્રાય કરું સુવાની, હરખી નીંદર નથી થઈ આજે. ઓનેસ્ટમાં નાસ્તો કરવા ઊભા રહ્યા છે. થેપલા, સુકી ભાજી, ગાંઠિયા, સમોસા, ખમણ અને ચા. એ બાજુ દેખાવામાં સારી દેખાય છે ભાઈ.
આવી ગયા જુનાગઢ થી.
હાલે લે, વિચાર જ કરું છું તો વી ગઈ.
વી ગયા.
બાયણું ખુલ્લું રાખ્યું છે. મેં કીધું ફોન કરું રિયાને, આ કઈ કામમાં લાગી ગઈ છે કે શું? કેમ બા ઉતારી નહીં એમ ને તું મમ્મીને મળી આમ લાગે ને તાજા માજા થઈ ગયા.
બરાબર મોઢું ફૂલેલું લાગે છે હો. હા, મમ્મી મળી આવ્યા કયો. તાજા મજા લાગો છો.
એ તો ઓલા તાર ભાઈ હસવા માંડ્યા, ચાર દી માં તો ગલગોટા જેવી થઈ ગઈ, પંદર દી નો રોકાવા દે પાછા તો એમ કે કેવું બાનું કાઢે.
બરાબર છે. બાને આમાં બાને બેસાડીને આવી ડોક્ટર આગળ.
મજામાં? હા
મેં કીધું ભાભીને હું તેડતી આવું, ચાલીને આવું નહીં. હાલો,
બોલો, તું મને વોકિંગ કરવા નથી દેતી તાર ભાઈને છે.
ગલગોટા જેવા રેવા દેવા પડે ને.
ના ના, કામ કરવાનું જ કેટલું બધું. શું હાલે છે?
બસ મજા, તમને કેમ છે?
બસ આ રહ્યા છો.
અત્યારે વાગી ગયા છે બપોરના બાર અને મારે થઈ ગયું છે લેટ. બાને ભાઈની ઘર આગળ અમારા ફેમિલી ડૉક્ટર છે ત્યાં મૂકવાના હતા. પછી ભાભીને ત્યાં દવા લઈને એને ભાભી ઘરે જતા રહેશે. બા બપોરે ત્યાં જમવાના છે. પછી હું સાંજે ઓફિસે જઈશ ને ત્યારે એમને તેડતી આવીશ. તો હજી ઘરે પહોંચી જ છું, બધું જ બાકી છે.
ફાઇનલી અમદાવાદ પહોંચી ગયા છીએ અને હવે જે જગ્યાએ શૂટ કરવાનું છે ત્યાં ફેક્ટરીએ જાય છે. બધી તૈયારી કરી લીધી છે અમે.
અહીંયા રોટલીનું દળાઈ છે, અમારું બીટ સલાડ, બાપુજી માટે ફ્લાવર અને મારું શાક આમાં છે ટિંડોરા બટેટા. અને હવે રોટલી ચાલુ કરીશ. બા ભાભીની ઘરે છે, ત્યાં જમવાના છે. પછી બપોર પછી હું તેડતી આવીશ, તો હું ને બાપુજી બે જ છે જમવામાં. બાપુજીને ટિંડોરાનું શાક ભાવે નહીં, એટલે મેં ટિંડોરા બટેટાનું શાક કર્યું અને બાપુજી માટે ખાલી ફ્લાવરનું વઘાર્યું. એને સૂપ છે ને, તો સૂપ હારે ફ્લાવરનું શાક ભાવે સૂકું. બસ રોટલીનું દળાઈ જાય ને, આજે તો ઘંટી પાછી બંધ કરીને મૂકી દેવાય.
આઈન કોટ પણ ભરવું કે
હમ.
સાડા ચાર વાગ્યાની ઓફિસ હતી, હવે બાને તેડવા આવી છું. બાને તેડીને પછી ઘરે જઈશ. અત્યારે વાગ્યા છે સાડા છ.
આવો આવો, રિટર્ન.
રિટર્ન.
અત્યારે બીવડાવવાનું નથી ને.
બોલો યુટ્યુબર્સ, શું થયું? શું થયું તમારી યારે?
કાંઈ નહીં, આ મને કહેતો તો કે તું અહીંથી નીચે બેઝમેન્ટમાં કૂદી જા,
કાંઈ નહીં. હા, તો આ આ કહેતો હતો કે બોટલમાંથી પાણી લે.
તો આને પછી કીધું.
પછી તમે તમારો વિડીયો જોયો તો ત્રણેય?
હા
હા
હમ મમ્મી પપ્પાને બતાવ્યો હતો?
હા,
હા
ગુડ.
આ આ આ જે બોટલ છે આ પાછળ આમ કરી દે, પછી આમ કરે, એના કરતા ફેંકી દેવાનું.
હા.
એ કચરો ગમે ત્યાં ફેંકાય?
ના,
ડસ્ટબિનમાં નખાય. આ યુટ્યુબમાં કોક જોવે તો એમ કહેશે તો બેડ મેનર્સ છે, આ ક્યાંથી યુટ્યુબ?
બેડ બેલસ
હવે શું કરીશ? ક્યાં નાખવાનો હોય કચરો?
ડસ્ટબિનમાં. આ ડસ્ટબિન
આ
ડસ્ટબિનમાં નખું.
જ, આ કૂડો દાનો છે, કૂડો દાનો.
થઈ રહ્યા. આ બે કેવો કાંડ કર્યા ખબર?
બેઝમેન્ટ છે એ નીચે કાર પાર્કિંગનું.
આ બે કેવા કાંડ?
Save the nature, save the nature, save the life.
હવે શું કહી દે, હવેથી નહીં ફેંકું કચરો.
આ હવેથી નહીં ફેંકે.
આ બે કેવા કાંડ કર્યા ખબર?
ગુડ બોય.
એ કચરા પેટી હતી ને,
અરે યુટ્યુબર માં બહુ હું એ કેવું છે હવે.
કચરો હતો ને, એની અંદર કચરો હતો, એ એને ફેંકો બહાર.
આને કર્યું તું આ ગાડી.
એ હાલ.
તું જા, તું જાને. આ યુટ્યુબર ફેમસ થવું હોય તો જા.
આપણી ઘરે આવ્યા હતા ને એ છે ત્રણેય. ચલો જાશું ઉપર. અહીંયા મેથીવાળા થેપલાનો મેં લોટ બાંધ્યો છે મારા અને બા માટે. અને આ બાપુજી છે ને અલગ પ્રકારના ઢોકળા કરે, એને ખાટા ન ખાવા હોય, લીલું લસણ ને કોથમીર ને આદુ ને એવું નાખીને, એટલે એ અમને લોકોને ઓછા ભાવે, એટલે એમના એક માટે જ આ બોળો નાખેલો હતો. બસ હવે એમના ઢોકળા મૂકવાના છે અને અમારે થેપલા ખાવાના છે.
હા, એમ દેખાવું તો જોઈએ ને.
બાપુજીના સ્પેશિયલ લીલા લસણવાળા ઢોકળા.
હા, એકદમ લસણ, કોથમરી, મરચી, આદુ.
હમ ખાટા નહીં.
ખાટા નહીં, એટલે મીડિયમ ખાટા એમ.
હમ બા જમે છે થેપલું ને છાસ. બાની પ્રિય વસ્તુ થેપલા અને બાબુજીની પ્રિય વસ્તુ ઢોકળા. ઢોકળાની ઉપર ફરસાણ ખાવ છો
હમ ફરસાણ તો જોઈએ, પામોલીન નું હોય ને એટલે.
કે માણસોને મુખવાસ જોઈ, મારે ફરસાણ જોઈ.
હા બાબા, આ સિંગ તેલ હોય તો ન મને ભાવે, પામોલીન હોય
પામલિયાનો હોય તો જ ફાવે.
તો શરીર કામ કરે.
તમારે એમ કેવું આ મારો મુખવાસ છે, મને જયમા ઉપર જોઈ. જમી લીધું બા? આપું થેપલું?
કાંઈ વ્લોગ આજે જાજો શૂટ નથી થયો. અમે કેટલા વાગ્યા અત્યારે?
અત્યારે સાડા નવ એવું થયું હોય.
સાડા નવ વાગી ગયા. પછી જ્યાં શૂટ હતું એના ઘરે જમવા ગયા, જમીને બસ હજી જો હોટલે પહોંચ્યા. ખૂબ થાક્યા હજી, કેમ કે ગઈકાલ રાતનો ઉજાગરો છે અને આજે આખો દિવસ બહુ જાજુ કામ હતું. એટલે હવે બસ જાય છે અત્યારે પેલા રૂમ ઉપર. ચાલો, અત્યારે રૂમમાં તો આવી ગયા છીએ અને અત્યારે કલાક દોઢ કલાક થઈ. અહીંયા બેકઅપની બધું ચાલુ છે. થાક્યા છીએ. હવે આ વિડીયોને અહીંયા વિરામ આપું છું. આવતીકાલે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.